જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો આજે ફરીથી તમારી આગળ સરસ મજાનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે લડ્ડુ ઉપર. તો જોઈ લો, અલગ અલગ કલરના ખાસા બધા લાડવા લાવી દીધા છે.
મમરાના લાડવા હે.
તો મમરાના લાડવા ઉપર ચેલેન્જ વિડીયો તો કઈ રીતનો બા સમજાઈ દઈ.
તો મિત્રો પહેલા તો ચીઠીઓ ઉલાડીશું, બરોબર છે? અને 1 મિનિટનો ટાઈમ આપશું અને ઓખે પાટી બોધી અને અલગ અલગ કલરના લાડવા આવી
ઓય ગોઠવી દેવું.
અહીંયા ગોઠવી દેવું બધા અને નોમ લેવાનું કયા કલરના લાડવા આવી. જે એ કલરના નોમ લે એને એ લાડવો ખાવામાં મળશે અને જેનો ખોટો જવાબ આવશે એનો નહીં ખાઈએ કા.
હા.
તો સમજી ગયા બધા? રેડી?
હવ.
બોલો ભાઈ, સમજી ગયા? પોપટલાલ સમજી ગયા?
હવે સમજી ગયા આપણે તો.
રેડી. તો લાડવા ગોઠવી દે હાલો તાને.
ચિઠ્ઠીઓ પહેલા નંબર.
હા, ચીઠીઓ ઉલાડ દે હાલો, નંબર વાઇઝ.
બે એટલે માયા
બોલો ભાઈ, છેલ્લે જ નહીં નંબર. બીજો, બીજા,
પાંચમો નંબર.
આપણે પહેલો નંબર.
બીજા,
ચોથો પોપટલાલ.
તો આ
ગોમચેડી સાતમો નંબર.
નિકુલ નો ત્રીજો નંબર આવ્યો, બાનો છઠ્ઠો, બીજો
હું બીજો.
આપણે ચોથો ભાઈ.
ભોલુભાઈ પહેલો, મારા પાંચમો નંબર.
એ ગોમચેડી નંબર મારો.
પેલો નંબર કોણ ભાઈ?
બોલો ભાઈ.
આપણે
હા
બરાબર છે. લાડવા હવે ગોઠવી દઈએ, બરોબર?
હા.
પછી તમને લાડવા અમે ઉપાડીને કેવું કે આ કયા કલરનો લાડવો છે, તો તમારા કલરનું નામ બોલવાનું.
ના, એ જાતે જ ઉપાડન કે હે.
હા તો બરોબર, જાતે રાખો.
હા, ઓખે પાટો બધી રાખવાનો પણ એમ.
બરાબર, પટ્ટી બધે પોપટલાલ.
તો મિત્રો હજુ તમે ના સમજ્યા હોય તો ફરીથી હું સમજાવી દઉં કે પહેલો નંબર આવ્યો ભોલુભાઈનો. ભોલુભાઈનો વખે પાટો બાંધી દીધો અને આમ કરીને આમ એ લાડવો પકડશે તો કે આ કયો લાડવો? તો પીળો. તો આ પીળો લાડવો નામ એમને સાચું લીધું તો આ લાડવો એ ખાઈ રહી. ફરીથી બીજા લાડવાને પકડશે અને ફરીથી એ સાચું નામ લે તો ફરીથી એ લાડવો ખાઈ રહી. પછી ફેર ત્રીજા નંબરના લાડવાને પકડશે. તો આ રીતે તો કેટલી મિનિટ રાખવાની છે?
એક કીધી.
તો 1 મિનિટ રાખવામાં આવી છે, બરાબર?
બોલો ભાઈ, રેડી?
હા, અને સૌથી વધારે જે નોમ લે એના બા ઇનામમાં શું?
રેડી.
હા, ઇનામ કોઈને લાડવા જ ખાવાના એને વધારે
હા,
લાડવા ખાલી,
100 રૂપિયા કહેતા હતા ને,
ના, ઇનામ નહીં આલવું આ વખત.
પૈસા નહીં હાલવા, પૈસા નહીં હાલવા, લાડવા જ હાલવા છે.
એવું હે એમ. હા હા, તો બરાબર.
સ્ટાર્ટ.
જલ્દી ભોલુભાઈ,
આવું. અરે એ શું કરે? અરે
એ જોવા, એ જોવા, જોવા.
હા, જોશો નહીં, ઓમ હોમાં લાઈન કહેવાનું.
જો જો છે ને,
હો,
હા એમ.
જલ્દી કોઈ હેડો.
આ લીલો લાડવો ઉભા તો રે,
ના
એ બસ
આ
ના, નહીં,
બેલ દે, બેલ દે.
મોઢું દબાવે.
ખોટું ખોટું મૂકી દો.
ખોટું ખોટું મેલ દો.
પીળો હતો.
ના,
ના,
એ બધું ના, એક જ.
એક જ વખત.
એક જ વખત બોલવાનું,
એક જ બોલ કા, એક જ બોલ કા યાર તું.
ભાઈ ફેરથી કરો યાર, દબાવો છો.
ના, કોઈ નહીં
ના ના, કોઈ નહીં દબાવતું.
કોઈ દબાવતું નહીં.
દબાવતું.
ચાલો, ખાલી હાથમાં પકડવાનું બસ.
આ લીલો,
ખોટું.
ખોટું
લાવ લાડવો હાલ દેવાનો હાથમાં.
આ પીળો,
ખોટું.
ખોટું.
સાઈડમાં એના અમારા.
એ જોવા આર્યો.
એ આવું લાગ. આ પીળો.
હા બરોબર.
આજુ ખો એક બોલ્યા.
પેલા ખાઈને પછી આગળ વધવાનું ભાઈ.
ઓ આ એ લાડવો પડશે ને પછી આગળ.
એ એનો વાંચો એમ કરી કરીને જોવા જોયા. આ જોવા મને ખબર હે.
ના નહીં જોયું.
ના દેખાય, ના દેખાય જેઠાલાલ, ચિંતા ના કરો.
ના ના દેખાય, ના દેખાય. પોપટલાલ ને બધી.
હું બધું એટલા ભાઈ ભલભલાને પાણી પીવું પડે.
હવે એક કામ કરો, પેલા કપામાં રૂ લેતા આવો.
એટલે પૂરું પૂરું, એટલે પૂરું પણ
આ સ્ટોપ થાય.
એ મુચ મુચ
બા પાટી ગયું.
સ્ટોપ.
એક મિનિટમાં એક જ નો.
એક મિનિટમાં એક સાચા લાડવાનું નામ લીધું બોલો ભાઈએ.
હવે બાર પેલા કપામાં નિકુલ રૂ લેતા જા.
રૂ લેતા રૂ
રૂલ આવ ભાઈ, આ તો દેખી જાય રે.
ના દેખે કઈ.
તો બીજા રાઉન્ડમાં આવ્યો સહદેવ. તો જોઈએ સહદેવ હવે કેટલા લાડવાના સાચા નામ લે, કેટલા લાડવા એને ખાવા મળી. તો રેડી?
હાવ
હવ.
ઇનામ કોઈ નહીં એટલે ભાઈ લાડવા ખાઈને ખુશ થઈ જજો હો.
હારું.
હોવે.
3, 2, 1 સ્ટાર્ટ.
લીલો
ખોટું
ખોટું લાડો હાથમાં દેવાનો એટલે તમારે.
લીલો.
ખોટું
ખોટું
એટલે મારો વર્ષે લીલો તો આવતો જ નહીં. પીળો.
ખોટું.
ખોટું.
અલ્યા તારે આ તો લીલો જ છે.
સાચું
હા હા
દેખાતું જ નતું ને.
ના દેખાય, રૂમ ઉચેલું હ.
ઓ વાસે અંધારા આવી ભાઈ, આ શું દેખાય?
ના, આ તો લીલો જ છે એવું કીધું એટલે.
કેટલો ટાઈમ થયો?
30 સેકન્ડ.
આમાં જીતવાનું છે ને ખાવાનું છે.
પીળો.
સાચું.
સરસ.
સાચું.
સાચું.
સાચું બોલું ને, લાડવા ખવડાવતા નહીં.
જલ્દી 50 સેકન્ડ થવા આયા.
સાઈડમાં રાખીને બોલું
ના,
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 તો આપણે બે લાડવા પૂરા થઈ જવાના. ભાઈ લખજો, બે હાથા બોલ્યો.
સ્ટોપ.
હા હા, બે બે.
ટોપ ટોપ ટોપ.
તો સહદેવે બે સાચા લાડવાના નામ લીધા. હવે ત્રીજા રાઉન્ડમાં કોણ આવે જોતા રહો. તો ત્રીજા રાઉન્ડમાં આયા છે આપણે નિકુલ. તો રેડી?
લાડવા બદલી ગયા.
3, 2, 1 સ્ટાર્ટ.
સાચું ના બદલો તો સારું.
હવે એક ખાહો કે નોમ લેહો?
ના, એક પૂરો કરીને જ નામ લેવા મળશે.
હોવે.
મને નહીં નામ લેવા દીધું.
હા, ચાલુ કરો. ગાયો ગાય યાર, કેટલા ગાધા એટલા જી સમજી લ્યો, ઇનામ જ થઈ રહ્યું.
હા,
લાડો ખાવાની મોજ ના પડી
અફસોસ ના રહી જાય પછી.
અને આ મમરાના લાડવા ખાવાની તો મજા જ કોઈ વાર.
હા,
બહુ મજા આવે.
તો વધારે નોમ ના લે, વધારે ખાવા ના મળો.
ચલો હાલો ભાઈ, બીજો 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 બોલો, નામ બોલો.
ખાઈ ક્યાં જ નહીં.
બોલો બોલો બોલો.
સાચું.
સાચું, પણ એના લાડવામાં જ પટી જાય. હાથ જ નામ લઈ
એક મિનિટમાં બે લાડવા ખવાય.
એટલી જ કેપેસિટી બાને કદાચ વધારે ખાઈ છે.
પોખરભાઈ
ના, એ બે જણા.
અલ્યા ભાઈ, આપણા કલર નું નામ સાચું પણ તો ખાઈએ કે હું ખાઈએ યાર.
હા, મને બોલું ભાઈ, આમ આશા હતી પણ.
નિકો જલ્દી જલ્દી, હજી ત્રીજા નામ લઈ લો, ત્રીજાનું.
હા, એ પટાંગ એ
જલ્દી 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 જલ્દી.
હા
સ્ટોપ. બે
પતી ગયું.
તો નિકુલે પણ બે લાડવાનું સાચું નામ લીધું હોય.
બેનો રાઉન્ડ કરવો પડશે પછી.
તો મળીએ હવે ચોથા રાઉન્ડ. તો ચોથા રાઉન્ડમાં આયા ભુક્ખડભાઈ. તો એ તો ખાવાના કિંગ હી. જોઈએ કેટલા લાડવાના સાચા નામ લઈને કેટલા લાડવા એમને ખાવા મળી. તો રેડી
એટલે ટેબલ ચો હ?
એ તો ટેબલ બતાવીએ યાર, શાંતિ રાખો યાર.
રેડી ને તમે?
ટેબલ તો બતાવવું પડે કે.
રેડી?
3, 2, 1 સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હા યાર, ટેબલ નહીં દેખાતું.
આઈ રે, આ બધા લાડવા જ છે.
હા, અરે પીળો
હોવે હોવે. ખોટું.
પકડે.
મેં કીધું.
હા, મૂકી દીધો.
હા, લીલો.
સાચું.
હા
વાહ ભાઈ વાહ,
હોવે હોવે.
હા.
જલ્દી કરો ફાસ્ટ, 30 સેકન્ડ થઈ ગયા.
જીતવું હોય બાસ કરો, બે તો બાકી બે માં તો નિકુલે હે ને મુએ હો.
હમ
લેવલ તોડવાનું હોય.
હા, ને પાછું ફેર રાઉન્ડ થા.
ચેક કરો જલ્દી.
હમ
મને વિશ્વાસ તો નહીં ખૂબ.
નહીં આવતો દેખાય.
લાલ
પાકો.
કેસરી.
હોવે.
હા, કેસરી.
કેસરી સાચું.
હા
હો હો. ખાઈ જા, ખાઈ જા.
સ્ટોપ.
હા.
ના ના, ખા ખા.
સ્ટોપ.
બે છે, બે છે.
બે
હા
હમ
બે બે.
ભાઈ ભાઈ,
તો ભૂખડ ભાઈએ પણ બે લાડવાના સાચા નામ લીધા એક મિનિટની અંદર.
કોણ કોણ પીળો?
તો આ ત્રણ જણાએ બે બે લાડવાના સાચા નામ લીધા એક એક મિનિટમાં. જોઈએ હવે કોણ વધારે નામ લે અને કોણ ખાય વધારે લાડવા.
અહીં પાંચમો નંબર.
પાંચમો નંબર મારો.
તો મિત્રો પાંચમા નંબરમાં આયા જેઠાલાલ. જેઠાલાલ તૈયાર ભાઈ?
તૈયાર.
હાલ ઉભા રહો તાણી હો.
જો જેટલા લાડવાનો સાચો નામ લેહો એ જણા ઇનામ પેટે તમને આલે એ બધા ખાવા મળશે, બરોબર?
બરોબર.
2, 1.
સ્ટાર્ટ.
એ પીડા.
સાચું
સાચું.
પાકો.
જલ્દી જલ્દી ફટાફટ.
હો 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 હો.
સાચું નોમ લે તો ખાવાનો ટાઈમ તો જાહે.
બે થી ઉપર.
મોઢામાં ખાલી જાહા પણ અંદર નહીં ઉતરે.
એક પકડો યાર, બે હાથી તો લાડવા પકડો તમે.
આ કેસરી.
સાચું
સાચું.
હા તો
જલ્દી જલ્દી જલ્દી, એક ત્રીજો.
પણ આ તો કહું છું.
અરે ઉતરશે યાર, રાઉન્ડ કાપવાના હોય ને યાર.
ચાલુ રાખો, ચાલુ યાર,
ના, ખાધા વગર નોમ લેવા નહીં મળે.
ના ના, જલ્દી ખાવાનું કહું, જલ્દી જલ્દી ફટાફટ.
હા, ખાવાનું કો.
કેટલા સેકન્ડ છે?
હજી તો વાર.
40 સેકન્ડ.
હા,
40.
હા હા, ઉસકા એ
હા, એમ ના, એમ ના, એમ ના, એમ નહીં બકા, એમ નહીં, એમ
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં,
પેલા
નહીં.
પેલા ખાવું પડશે.
પતાવ, પેલા પતાવ.
50 સેકન્ડ.
સારું.
આ બે માં જ જવાના. ઉભા રહો, ઉભા રહો. એમ તો હજી એમ ના ચાલે.
આ ધોળો.
ના ના.
એક મિનિટ પૂરી, બે જ ગણજો.
બે. તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં જેઠાલાલ આ તો બે લાડવા ને જ ખાઈ ગયા યાર.
એને બે જ હાથે નામ લીધા.
હવે છઠ્ઠા રાઉન્ડ છે આપણો.
નંબરે આ છે બા. બા રેડી?
રેડી છે ટાઈમ ની તો બધા નહીં ઉભા હોય.
જો બધાને બે બે લાડવા ખાધા હે.
સ્ટાર્ટ.
એટલે ક્યાં તો યાર.
કીધું જ ખરા યાર.
સ્ટાર્ટ તો કીધું, એક જ લાડવો લેવાનો કોઈ બી.
ભાઈ પીળો. હા,
હાચું.
સાચું.
વાહ ભાઈ વાહ. ભાઈ યાર નેનો લાડવો જોઈને લઈ બા.
લીલો.
હાચું.
હો
વાહ ભાઈ વાહ.
ઉસકા.
હવે એક લાડવો ખાઈ જજો કાઠા થઈને જલ્દી.
બા 30 સેકન્ડ, 30 સેકન્ડ એ પટાવજો, પછી બીજો નામ લેવા મળશે.
ઓવા
શાંતિ સર કો બા, આપડે કોઈ ઉતાવળ નહીં.
તો બા ટાઈમ જા, શાંતિ ખાવ તો.
એ મોઢા ઉતારીને જલ્દી બીજા
40 સેકન્ડ.
સાચો લાડવાનું નામ લઈ લો જલ્દી, તમારી જીત થઈ જા.
હા, એક જ નામ લ્યો ખાલી આવી.
વાહ
પીળો.
હાચું.
હાચું હાચું.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ, બાય રેકોર્ડ તોડ્યો.
વાહ,
બા એ ભૂખડ નો રેકોર્ડ તોડ્યો.
એક બીજો લાડો લઈ લો, ચોથો લાડો ખાઈ જાઓ.
ખાડ ના એમ ના મળે, એ ખાઈને પછી.
આ તો જો એનો ખાઈને પેલું કર્યું એવી રીતના કરે.
સ્ટોપ. એક મિનિટ થઈ ગઈ બા તમારે. તઈ નામ લીધે ને ભાઈ, તો બધા કરતી વધી જાય એટલે હવે બીજાનો રાઉન્ડ થાય જ નહીં.
ઓ બા, એ તઈ નામ લીધું. ના.
તો બીજાનો રાઉન્ડ થાય નહીં તો આજના ચેલેન્જ વિડીયોમાં વિનર છે.
હાલ બરો, આ બાકી બાકી.
હા અલ્યા હોવો ને,
હા
હા,
આ બાચી અલ્યા.
હા, સાતમા નંબરે લેડો પોપટલાલ ના બોધો ભાઈ, ચશ્મા કાઢ દો પોપટલાલ.
વાહ તારી પોપટલાલ.
પહેરવા દો ક્યાં.
ના યાર, જોવા એમ ના મળે
અમે ગાડા પે ચશ્મા.
હા, લાલો ચશ્મા પહેર દો.
એ જેઠાલાલ મને બચી
ના યાર ભાઈ, બોધવા દો,
ના ના, હું બોધા, હું બોધું.
ના,
ટ્રાય ના કરજો, કેમેરા ચાલો.
બધાને મેં બોધી હોય યાર, વાત કરો.
હા,
રૂ ભણાવો બરાબર નું.
બોલે ને વાંચ્યો.
એ તો તમે એને એવું કર્યું છે.
બરોબર હે, બરોબર હે.
મને
અન્યાય ના કરાય. તમને ભૂલ્યા ને બોધ્યું તો ભૂલ્યા તમને બોધે, એમાં કોઈ વાંધો નહીં.
બસ યાર, લેડો તૈયાર પોપટલાલ?
તો આ ચિયો રાઉન્ડ હે બા? સાતમો રાઉન્ડ.
સાતમો. હાલ ઉભા રહો કે યાર,
સાતમા રાઉન્ડમાં આ હે પોપટલાલ.
દેખાતું લાગે, બોલો.
નહીં,
નહીં નહીં દેખાતું. સાતમા રાઉન્ડમાં આયા પોપટલાલ. પોપટલાલ રેડી?
હા રેડી.
સ્ટાર્ટ.
કેસરી.
સાચું. બાનો રેકોર્ડ તોડો તાણ હો પોપટલાલ.
ચાર લાડવાનું સાચું નામ લઈ લે જલ્દી.
ઉપલા જલ્દી, કમાન.
પણ ઘંટી ઘંટી
ખાવાનું ચાલુ રાખો, હજી 15 સેકન્ડ જ જઈ.
ઘંટી નો ગાળો નેનો
જલ્દી, બરાબર.
ના, પેલા ખાઈ જો પછી. હા, એમ ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય.
હા, એ તો ખાઈ લીધું. બોલો બોલો, નામ બોલો.
લાવ કરો
એટલે ટાઈમ જાય પોપટલાલ, હજી ટાઈમ હા યાર, 30 સેકન્ડ.
મમરા ઉતરે એમ નહીં.
જલ્દી, બરાબર.
મમરા
હા હા, હાચું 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 બોલે, હાચું બોલે, હાચું બોલે.
બંધ થાકી હાથ.
હા હા, હાચું બોલે, કહું તો મને સંભળાય
હા હા,
વાહ વાહ ભાઈ વાહ.
યાર એમ તો.
બે જલ્દી હવે ત્રીજાનું નામ આપો.
ખાવાનું ચાલુ કરો તમે. ના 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 ના,
ના યાર, હજી ટાઈમ આવે.
ના ના, મિનિટ તો કરવી પડશે.
ભાઈ બીજું નામ લો ફટાફટ, હેડો જલ્દી જલ્દી.
આ તોડો લાગો.
હા, ખાવાનું કરો પણ.
નહીં, ના ચાલે. અલે આ ખોન પાછી નોમ લેવા દે, બોલું ભાઈ સતી નોમ નહીં લેવાની.
મન ન ખાવા, મન ન ખાવા.
ના ના,
ના તો એમ નહીં
તો
પણ
થાય.
મિનિટ પૂરી, પૂરી મિનિટ પૂરી.
પૂરી પૂરી. બે જ નોમ, બે નોમ.
તો ભાઈ ના ગણાય, ખાવું પડે લાગે.
બે નામમાં એ બધા બે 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 જ લીધા, ખાલી એક જ કોકુને એક એ લીધું.
બાય બાય
બાય તઈ
બા એકલા ત્રણ નામ લીધા.
બા, લાડવા લઈ રહ્યો તમારા.
લાવ ફેર.
તો આજના ચેલેન્જ વિડીયોમાં વિનર છે બા. તો બાના આ બધા લાડવા બધા આપી દેવામાં આવશે.
હા
પેક કરી દો બે બે માં.
બરાબર? બા ઘેર જઈને બેઠા બેઠા ખાજો તમે તાર, જલસા
બરોબર.
હા, ના હમણાં હાલવા તોય શું?
કરજો.
ના, આ છોકરા બધા જલસા નહીં કરે અમે.
ના નહીં હાલવા કોઈ નહીં, મહેનત તમે કરીને કોઈ ન લાતા હોય તો.
લે બા.
આટલા આપણે આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ.
તો મિત્રો, ઇનામ ગણો કે જે ગણો એ બધું આ જ છે.
હા.
હા,
લાડવામાં ખુશી થઈ જાય
લાડવા હારા હતા પણ.
હા.
તો આટલા આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે. એક ચેનલ રાજા બહુચર, બીજી ચેનલ પોંછો પાટણ અને ત્રીજી channel Raja Bahuchar vlog and blooper, જે તમે હાલ જોઈ રહ્યા છો. તો આ ત્રણેય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુકમાં બે પેજ છે, તો એક પેજનું નામ રાજા બહુચર અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બે પેજને પણ ફોલો કરજો. મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.
જય માતા.